ધોરાજી મચ્છુકટિયા સહિત સુધાર જ્ઞાતિ યુવક મંડળ દ્વારા વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું રાજકોટ જિલ્લાના ધોરાજીમાં દરજી સમાજ ખાતે શ્રી મચ્છુકટિયા સુધાર જ્ઞાતિ યુવક મંડળ દ્વારા અને દાતાઓના સહયોગથી દર વર્ષની જેમ આ વર્ષે પણ યુવક મંડળ દ્વારા આજ રોજ વિનામૂલ્યે ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું જેમાં ધોરણ એલકેજી થી ધોરણ બાર સુધીના વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ કરવામાં આવ્યું હતું જેમાં અંદાજે અઢારસો થી બે જેટલા ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું જેમાં જ્ઞાતિજનોએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો આ કાર્યક્રમમાં ધોરાજી દરજી સમાજના પ્રમુખ સુરેશભાઈ લીંબડ વિપુલભાઈ થામેચા ઉપસ્થિત રહ્યા હતા અને તેના દ્વારા ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા તેમજ યુવક મંડળના મેહુલ થામેછા જિગ્નેશ ચૌહાણ વિશાલ સિંધવ નિતિન ચૌહાણ ભાવિન ચૌહાણ ચિરા ગોહેલ જીતેન્દ્રભાઈ પીઠળિયા નિલેશ થામેછા આ કાર્યક્રમને સફળ બનાવવા યુવક મંડળ દ્વારા જહેમત ઉઠાવી હતી અહેવાલ નયનભાઈ રાવ રાણી થોરાજી માય ગોહેલ ચિરાગ રમેશભાઈ ધોરાજી શ્રી મચુ કઠિયા સહીસુતા જ્ઞાતિ યુવક મંડળ દ્વારા અને દાતાના સહયોગથી દર વર્ષની જેમ આ વર્ષે પણ વિનામૂલ્યે ચોપડાનું વિતરણ કરવામાં આવેલ છે જેમાં ધોરણ એલ કેજીથી ધોરણ બાર સુધી વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ કરવામાં આવેલ છે જેમાં અઢારસોથી બે હજાર ચોપડા જ્ઞાતિઓના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે યુવક મંડળ દ્વારા આપવામાં આવેલ છે